Welcome back to my new video. ફરી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં? મજામાં જશે. આજે આપણે જવાનું છે લગ્નમાં અને આપણે એને તૈયાર બિયાર થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. વાગી ગયા છે પોણા અગિયાર, પોણા અગિયાર થઈ ગયા ને આપણે નીકળી જવાનું છે આગળ લગ્નમાં. તો શું કે જયેશભાઈ, મજામાં?
મજા મજા, હાલો લગન.
હાલો, શું કે પ્રકાશભાઈ, તૈયાર બિયાર થઈ ગયા? તો વાંધો ના, હાલો ગાડી લઈ ગાડીઓ, ચલો continue.
A few moments later.
તો શું કે ગૌતમભાઈ, ક્યાં જવાનું તમારે?
લગનમાં જઈશે ભાઈ.
લગ્નમાં જવાનું? સાઈન બાઈન કાઢી લીધી એમને? તો વાંધો નહીં. હલો ભાઈ, તમારો ભાઈ રેડી થઈ ગયા છો, નીકળી જાય છે, તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ.
તો ફાઇનલી મિત્રો, વરરાજો આવે છે ધીમે ધીમે ડગલા માંડતો અને કેમેરામેનને કરી દીધું ફોકસ કરી દ્યો અને વરરાજાનો સીન લઈ લ્યો. અને આપણે પણ વરરાજાનો થોડોક સીન લઈ લીધો. ધીમે ધીમે ડગલા માંડતો ભાઈ, ચશ્મા વસમા પહેરીને ભાઈ આગળ એને વાટલા ઉપર ઊભો રાખી દે છે. ગોર બાપાએ કહે છે અહીં ઊભો રહી ગયા ભાઈ, કેમ કે એને ખબર પડી ગઈ કે આ બકરી ડબ્બે પુરાવા આવી ગઈ છે. તે મિત્રો એને એનો ઊભો રાખે છે. જો કેમેરામેન એનો શૂટિંગ બૂટિંગ.
તો ફાઇનલી મિત્ર, તમારે જ્યાં આવી ગયા ખેતરમાં આવ્યો તો લગ્ન જવાનું છે. દેખાડ બંધ જમવાનું તો નહીં, બધી તમને દેખાડ ભાવ કરે ને બ્લોગમાં કન્ટિન્યુ થઈ જાય, મળી જાય. જે આપણા ભાઈબંધો જાય છે, આ બધા જાય છે અત્યારે જમવા. ભૂખા બહુ થયા છે, બીજું કઈ નહીં. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ બે ગયો છે જમવાનું. જોઈ લ્યો વસ્તુ, રસ છે, શાક છે, પછી બટાટા બધું પણ છે. તમારે જે પણ ખાવું હોય.
ભાઈબંધ ભાઈબંધ થઈ ગયા ભેગા બે હો, કાંઈ ના ઘટે એમાં.
તો ફાઇનલી મિત્ર, તમારો ભાઈ જમી મમ્મી થઈ ગયો છે નવરો. નવરો નહીં એટલે જમીન થઈ ગયો, ઊભો થઈ ગયો છે ને. તકલીફ એવી થઈ છે કેમ કે જાજુ ખવાઈ ગયું ને એટલે હાલત એમાં નથી, જવું પડ્યું છે તમારા ભાઈને સોડા પીવા. તમે તો શાંતિ થોડા બોડા પીને કપ કરી લે, કેમ કે શેષ જેવો થઈ ગયો છે, પેટ થઈ ગયું ફૂલ. ઓહો ભાઈ દીદીભાઈ. મિત્રો, તમારો ભાઈ હાઈલો જાય છે, સોડા બોડા પી લીધી અને ઠપ કરી લીધી, નીકળી ગયો પાછો માંડવા બાજુ. કેમ કે વરરાજો નહીં જમવા ગયા ને અમે જમીને આવ્યા છીએ અને આવ્યા ભેગો તો ઓહવા મહિનો ઓહવા મહિને એટલે જવું પડ્યું સોડા પીવા. સોડા પીડા પી લીધી આપણે. આપણો ભેગો ભણો હતો આપણો, તો નીકળી ગયા આપણે માંડવા બાજુ. આગળ દેખાડો માંડ. મિત્રો, ફાઇનલી આપણે માંડવા ઉગી ગયા. આ બધા અહીં બેઠા છે. તમારો ભાઈ આયલો હવે આજે દેખાડો આગળ. તો મિત્રો, ફેરા ચાલુ થઈ ગયા છે. એટલે ફેરા ચાલુ જ છે. આ તો આપણે વીડિયો ઉતાર લો, આપણે વ્લોગ ઉતારી લો એટલે ચાલુ જ છે. આપણે ફેરા ભરેલા એટલે કમ્પ્લીટ થઈ જાય. અને બકરી ડબ્બે પુરાઈ ગઈ છે મિત્રો.
મિત્રો, તમારો ભાઈ અહીંયા ઊભો રહી ગયો છે, જોવો કેવી રીતના લગ્ન કરે છે. આપણે તો હજી બધી બાકી છે, કઈ વાંધો નહીં, થઈ ગયા છે, ધીરજ રાખો. તો ફાઇનલી મિત્રો, આપણે લગ્નમાંથી જઈને આવતા રહીએ છીએ ઘરે. અને આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કેમ કે આપણા મિત્રો છે ને વિડીયો બનાવવાનું બહુ મહેનત થાય છે અને બહુ આપણે એડિટિંગ બેડિટિંગ બધું કરવું પડે, એટલે તમે લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ.
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.